હાલો, તો આજે આપણે જવાનું છે, અમારા સાસુમાના ફૂલ પધરાવા જવાનું છે. તો અત્યારે અમે તૈયાર થઈ ગયા છે અને અમે જવાની તૈયારી કરીએ છીએ. તો તમે બધા બ્લોગમાં બન્યા રહેજો. અને હા, કાલે આપણે બહુ મોડા આવ્યા હતા, એટલા માટે બ્લોગ પાછો શૂટ નથી કર્યો. તો આપણે આ બીજા દિવસે પાછું જવાનું છે, તો અત્યારે આપણે બ્લોગ શૂટ કરીએ છીએ. ને આ જો યાજ્ઞિકને બધા તૈયાર થઈ ગયા છે. યાજ્ઞિક તૈયાર થઈ ગયા છે. અમારા ઢીંગુબેન જો બૂટ પહેરે છે અને હવે અમે જઈએ. અમારા કાનુભાઈ પણ તૈયાર થઈ ગયા. હે હા, બૂટ પહેર્યા. હા.
ठीक बात है और इनका गलती है।
આપણે આવી ગયા છે હવે ત્રિવેણી સંગમે અને અહીંયા નીચે આપણે આવી ગયા છે. હા, હવે આપણે શું છે?
પેલા આવ્યા હતા ત્યારે સામે નહોતું.
હું ઢીંગુ? બીક લાગે? કેમ બીક લાગે? માછીની બીક લાગે?
કાનો ફૂલ.
જો ભાગવા માંડી. હાલો, તો હવે આપણે ફૂલ પધરાવી દીધા ને હવે જવાની તૈયારી કરીએ છીએ. તો હવે આપણે જઈએ, હવે કંઈક નાસ્તા પાણી કરીએ અને પછી ઘરે જવાનું છે. હાલો દીકુ, હાલો, હાથ પકડી લઉં.
મારે ઘંટી લીધી ગળા.
અત્યારે આવી ગયા છે આપણે સોમનાથ અને અહીંયા હવે આપણે શાંતિથી બેઠા છે. કાકા, તડકો બહુ છે, બહુ તડકો છે.
મંદિર બતાવી દે. મંદિર.
મંદિર આપણે અહીંયા અંદર તો કેમેરો લઈ જવા નથી દેતા, એટલે બારોબારથી એમને અહીંથી અહીંયા ઘડીક ઠંડે છાંયે બેઠા ને પછી હવે નીકળીએ.
તારો
થાકી ગયા તડકાના કારણે આવીને. હવે આપણે જમી કારવીને બહાર આવી ગયા છે. હવે અહીંયા આપણે ગાડીની રાહ જોઈએ, હમણાં ગાડી આવશે. હજી સોમનાથથી અહીંયા પહોંચ્યા જ છે. સોમનાથથી હજી અહીંયા પહોંચ્યા જ છે. હવે આપણે ગાડીની વાટ જોઈએ, ગાડી હમણાં આવી જાય એટલે જાય. જો આમ ગાડી તો આવતી લાગે છે ને.
થોડીક વાર ઢીંગુબેન પણ મસ્તીએ ચડી ગયા હતા અને વોઇસ મેં થોડોક કાઢી નાખ્યો છે, કારણ કે એમાં ગાડીમાં સોંગ વાગતું હતું એટલા માટે પછી વોઇસ કાઢી નાખ્યો છે. અને ઢીંગુબેન એટલા રમતે ચડી ગયા હતા કે ક્યારે ઘર આવી ગયું ને એની કંઈ ખબર જ ના રહી પછી. હાલો, તો અત્યારે વાગી ગયા છે 4 અને અમે ઘરે આવી ગયા છે. હવે ઘડીક વાર આરામ કરશું. 4 વાગે પહોંચી ગયા, સવારે 11 વાગ્યાની વાત હતી, અત્યારે 4 વાગી ગયા. 4 વાગે ઘરે પહોંચ્યા કેમ? 4 વાગે ઘરે પહોંચ્યા. હજી આ બધો સામાન અમે લાવ્યા હતા સિમ્બરથી, હજી એ બધું ગોઠવવાનું છે, ખબર નહીં હજી ક્યારે થાય. અત્યારે તો થાકી ગયા, આરામ કરવો છે કેમ? હવે આરામ કરવો છે. આ બધો સામાન લાવ્યા હતા ને તો હજી પડ્યો છે. તો આપણો વ્લોગ અહીંયા આપણે પૂરો કરીએ અને જો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મારા વાલા. જો હવે પંખો ચાલુ કરી દીધો છે, ગરમ ગરમ હવા આવે છે, ઠંડી ઠંડી નહીં, ગરમ ગરમ. કામ બધું સવારે મૂકીને ગયા છે, તો અત્યારે બધું હજી કામ પણ કરવાનું છે. તો હાલો હવે વ્લોગને અહીંયા જ આપણે પૂરો કરી દઈએ. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ બધાને.